Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથેની અડદની દાળ બનાવીશું, એટલે કે કાઠિયાવાડ અડદની દાળ અને સાથે જ આપણે એની સાથે ખાઈ શકાય એવા ટેસ્ટી એવા બાજરી અને જુવારના રોટલા. અહીંયા બાજરી અને જુવાર મિક્સ કરીને જે લોટ દળી અને રોટલો બનાવીએ છીએ, જુવાર બાજરીનો રોટલો બનાવીશું. તો રેસિપીની શરૂઆત કરીએ એ પહેલાં સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે એ મળતા રહે. તો રેસિપીની શરૂઆત કરીએ તો એના માટે થઈને પહેલાં વહેલાં આ રીતની અડદની દાળ મેં લીધેલી છે અને ઘરે બનાવેલી અડદની દાળ છે, એટલે અમુક જે ફોતરા છે એ રહી ગયા છે. તો આ રીતના અડદની દાળના ફોતરા જો રહી ગયા હોય તો એને દૂર કરવા માટે આપણે શું કરી શકાય? તો અડદની દાળને ચારથી પાંચ કલાક પહેલાં મેં પલાળી દીધેલી હતી અને ત્યારબાદ એમાં થોડું થોડું આ રીતે પાણી એડ કરતા જવાનું અને એની જે ફોતરી છે એ છૂટી પડતી જશે, એ ઉપર ઓટોમેટિકલી તરી આવશે. એટલે એને આ રીતે આપણે પાણીથી નિતારતા એમાંથી અડદની ફોતરી જે છે કાળા કલરની એ બધી જ ફોતરી છે એ દૂર થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ ફોતરી છે એ અડદની દૂર થઈ ગઈ છે અને એકદમ સરસ એવી એની વ્હાઈટ દાળ છે એ સરસ છૂટી પડી ગઈ છે અને અડદની દાળ પણ સરસ રીતે પલળી ગઈ છે. તો હવે આપણે એને બાફવાની પ્રોસેસ કરીશું. તો આપણે એક કુકર લઈ લેશું. કુકરની અંદર આપણે બધી જ દાળ એડ કરી દઈશું અને દાળ બધી લેવાઈ જાય એટલે બાફવા માટે આપણે એની અંદર પાણી એડ કરી દઈશું. તો બધી દાળ આપણે લઈ લીધેલી છે. થોડી ઘણી પણ એક બે જો ફોતરી રહી ગઈ હોય તો આ રીતે દૂર કરી દેવાની. પાણી એડ કરી અને એમાં આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક, થોડી એવી હિંગ અને લસણનો ટેસ્ટ આવે એ માટે થઈને ચાર પાંચ કળી લસણની અને થોડું એવું ઘી એડ કરી દઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે એને બફાવા મૂકી દઈશું. તે બફાય ત્યાં સુધીમાં આપણે એનો મસાલો કરી દઈશું. તો મસાલામાં મેં અહીંયા એક લીલું મરચું લીધેલું છે, એક ટમેટું લીધેલું છે. આ બે સામગ્રીને કાપી અને આપણે કટરમાં લઈ લેશું. કટરમાં લેવાને લેવાનું કારણ એ છે કે એમાં સરસ એવું ઝીણું ઝીણું ચોપ થઈ જાય છે ઝડપથી એ પણ. તો આ રીતે આપણે એને કાપી લેશું.
તો સરસ એવું મરચું અને ટમેટું બે સામગ્રી સરસ કટ થઈ ગઈ છે ઝીણી ઝીણી. હવે આની જ અંદર આપણે બધો જ મસાલો એડ કરી દઈશું. તો થોડા એવા લીમડાના પાન લઈ લેવાના છે, મીઠા લીમડાના પાન, થોડી હળદર હજુ કલર માટે એડ કરી દઈશું, લાલ મરચું પાવડર અને જીરાના થોડાક દાણા એડ કરી દઈશું, જેનો ટેસ્ટ છે એ દાળમાં ખૂબ જ સરસ આવે છે. હવે દાળ આપણી બફાઈને રેડી થઈ ગઈ છે, તો કુકર ખોલીને આપણે જોઈ લઈએ. તો એકદમ સરસ આપણી દાળ છે એ બફાઈ ગયેલી છે, દેખાઈ જ રહી છે કે દાળ સરસ એવી બફાઈ ગઈ છે, એકદમ સરસ બફાઈ ગઈ છે દાળ. તો એને આપણે નીચે લઈ લેશું પહેલાં વહેલાં તો. અને આ જ્યારે દાળ ગરમ હોય છે ત્યારે જ આપણે એમાં આ રીતના ઝીણી ફેરવી દેવાની છે. બ્લેન્ડરનો ઉપયોગ નહીં કરીએ. જો બ્લેન્ડર આપણે ઉપયોગ કરીશું તો તુવેર દાળની જેમ એકદમ સાવ દાળ છે એ ભાંગી જશે, પણ દાળને સાવ ભાંગવાની નથી, થોડા ઘણા દાણા છે એ ભાંગી જાય, જેને કારણે દાળ જાડી થાય. અને આ રીતે ઝેણીનો જો ઉપયોગ કરીશું, રવાઈ જેને આપણે કહીએ છીએ, એનો થોડોક ઉપયોગ આ રીતે કરીશું તો થોડી થોડી દાળ છે એ આખી પાખી રહેશે અને થોડી દાળ છે એ ભાંગી જાય, જેને કારણે દાળ એકદમ સરસ આપણી રેડી થઈ જશે. દાળને સાવ પેસ્ટ કરવાની નથી. આ રીતે જો આપણે દાળ બનાવીએ તો એ દાળનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે થોડું પાણી આપણે એડ કરી દઈશું. જેટલી ક્વોન્ટિટીમાં તમે દાળ લીધી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો આમાં. હવે કટરમાં જે આપણે મસાલો કર્યો હતો, ટમેટું, મરચું, હળદર અને લાલ મરચું અને લીમડો જે એડ કર્યો હતો એ બધું આની અંદર એડ કરી દઈશું અને થોડું એવું પાણી એડ કરી દઈશું, જેને કારણે ટમેટાનો જે રસ છે એ બધો જ રસ છે એ દાળમાં પણ આવી જાય. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને આપણી દાળ છે એકદમ સરસ રેડી થઈ ગઈ છે. પણ હજુ પણ થોડો એવો મસાલાનો કાચો ટેસ્ટ ન રહે એ માટે થઈને આપણે દાળને હજુ થોડી વાર બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દઈશું. પણ હજી એમાં એક વસ્તુ નાખવાની બાકી છે અને એ છે આદુ, લસણ અને લીલા ધાણાની પેસ્ટ, જે આ દાળનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ વધારે છે. એટલે કે આદુ, લસણ અને ધાણાને તમારે એકસાથે ખાંડી નાખવાના છે, ખાંડીને જ નાખવાના, તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો લસણ, ધાણા લીલા અને આદુ એને આપણે ખાંડીને આમાં નાખી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે ચાખી અને નમક એડ કરી દેવાનું. હવે દાળ તમે જોઈ શકો છો આ રીતની જ રેડી કરવાની. તમે જોઈ શકો છો કે દાળના જે ચાંદલા ચાંદલા દેખાય છે એ રીતના દાળ આપણી રેડી થવી જોઈએ. બધી જ દાળ ભાંગી જવી જોઈએ નહીં, પેસ્ટ થઈ જવી જોઈએ નહીં, એ રીતની આપણી દાળ છે રેડી કરવાની છે.
હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે દાળને છે એ ચડવા દેવા માટે રાખી દેશું. દાળ ચડે ત્યાં સુધીમાં આપણે એ રોટલાની તૈયારી કરી લઈએ. તો રોટલો જ્યારે બનાવીએ ત્યારે સૌ પહેલાં તાવડીને ગરમ કરવા મૂકી દેવાની અને ત્યારબાદ જ રોટલા બનાવવાની શરૂઆત કરવાની. આ વાત આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો એક વાટકામાં પાણી લઈ એમાં નમક એડ કરી અને આપણે એને નમકને આ રીતે ઓગાળી લેવાનું છે પહેલાં વહેલાં તો, અને ત્યારબાદ એ વાટકાનું જે પાણી છે એ સાઈડમાં રાખી દેવાનું અને એમાંથી જ્યારે આપણે રોટલો બનાવીએ છીએ ત્યારે એમાંથી પાણી આપણે લેતું જવાનું છે. હવે કાથરોટ લીધેલી છે મેં, મોટું મોટું વાસણ જ લેવાનું રોટલા બનાવવાના હોય ત્યારે, કારણ કે રોટલાનો જે લોટ હોય છે એ મસળવા માટે થઈને મોટું વાસણ હોય તો જ એ સરળ પડે છે. તો પહેલાં વહેલાં મેં અહીંયા જુવાર બાજરીનો લોટ લીધેલો છે. આ બાજરી અને જુવારનો લોટ મિક્સ કરેલો છે. અડધા ભાગની જુવાર અને અડધા ભાગનો બાજરો એ રીતે દળાવેલો છે. અને એ લોટ અહીંયા લઈ અને આપણે થોડું થોડું પાણી લેતા જવાનું છે અને લોટનો પીંડો આપણે તૈયાર કરતો જવાનો છે. થોડું થોડું જ પાણી નાખવાનું, એકી સાથે પાણી એડ કરવાનું નથી. જો એકી સાથે પાણી એડ કરી દેશો તો આ જે લુઓ છે એ ઢીલો થઈ જશે અને તમારો રોટલો છે એ બરાબર નહીં બને. તો એટલા માટે થઈને પાણી છે એ થોડું થોડું જ એડ કરવાનું છે. જેટલું જરૂર પડે એ પ્રમાણે જ તમારે પાણી એડ કરતું જવાનું છે અને લોટ છે એ સરસ રીતે બાંધવાનો છે. આ રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટનો પીંડો આપણે છે એ રેડી કરતો જવાનો છે. તો રોટલો બનાવવા માટેની મુખ્ય ટિપ્સ આ જ છે કે જ્યારે આપણે રોટલો બનાવવાની શરૂઆત કરીએ ત્યારે સૌ પહેલાં તાવડી મૂકી દેવાની અને ત્યારબાદ લોટ ચાળ્યા બાદ આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું. આ રીતનો કઠણ લોટ પહેલાં વહેલાં તૈયાર કરી લેવાનો. આપણે સાવ ઢીલો લોટ તૈયાર નહીં કરવાનો. કઠણ લોટ રેડી કર્યા બાદ હાથમાં આ રીતે થોડું થોડું પાણી લેતું જવાનું છે અને ત્યારબાદ આપણે એ લોટને છે એ મથવાનો છે, મસળવાનો છે, જેને કારણે લોટ છે એકદમ સરસ એવો ચીકણો થઈ જાય અને આપણે એને ઘડવામાં સરળતા રહે. જો લોટ થોડો વધુ આવી ગયો હોય, પીંડો એમ લાગતો હોય કે થોડોક મોટો છે, તો સાઈડમાં થોડોક લુવો રાખી દેવાનો અને આમાં થોડું થોડું પાણી આપણે લેતું જવાનું અને આ રીતે એને મસળતું જવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ રીતે લોટ મસળ્યા બાદ એ એકદમ સરસ રોટલો ઘડી શકાય એવો પીંડો છે અહીંયા રેડી થઈ ગયો છે. આવી ચિકાસ જ્યારે આવી જાય રોટલાના લોટમાં ત્યારે આપણે આ રીતે હાથમાં લઈ લેવાનો લુવો અને થોડું એવું પાણી પણ હાથમાં લેતું જવાનું છે, જેથી રોટલો ઘડવામાં સરળતા રહે. આપણે આ રીતે લુવો આપણે લઈ અને બે હથેળીની મદદથી આ રીતે થેપતું જવાનું છે. વચ્ચે થેપવાનું નથી, રોટલાનો જે લુવો લીધો હોય એની સાઈડમાંથી જ આપણે રોટલા ઘડવાની શરૂઆત કરવાનું. એટલે કે આ રીતના લુવાને ફ્લેટ કર્યા બાદ બે અંગૂઠાની મદદથી તમારે એક ઢાંકણ જેવો શેપ આપી દેવાનો છે અને આ રીતે પાણી લગાડતા જવાનું છે અને ફરતી કોર સાઈડમાંથી પહેલાં રોટલાને ઘડવાની શરૂઆત કરવાની છે.
અને ત્યારબાદ આપણે બે હાથે આ રીતે રોટલાને ઘડવાની શરૂઆત કરવાની. ધીમે ધીમે કરતાં રોટલો સરસ એવો રેડી થઈ જશે તમારો. અને રોટલો ઘડાતા ઘડાતા પણ થોડા ઘણા પણ જો રોટલો તૂટતો જતો એવું દેખાતો હોય તો આ રીતે પાણી લગાડી અને તમે એને જોઈન્ટ કરી શકો છો. આ રીતે સરસ રીતે રોટલો રેડી કરતો જવાનો છે. અને રોટલો આપણો સરસ એવો ઘડાઈ જાય એટલે આપણે તાવડીમાં આ રીતે પાણીની છાંટ નાખીને ચેક કરી લેવાનું, ત્યારબાદ જ રોટલો નાખવાનો, નહીંતર રોટલો છે એ તમારી તાવડીમાં ચોંટી જશે અને ઘડીકમાં ઉખડશે નહીં. અને રોટલો નાખ્યા બાદ એમાં આ રીતે પાણી થોડું લગાવી દેવાનું, જેને કારણે રોટલો જે છે એ પાછળથી સુકાઈ ન જાય. હવે રોટલો થાય છે ત્યાં સુધીમાં આપણે દાળ ચેક કરી લઈએ. તો દાળ આપણી સરસ રેડી થઈ ગઈ છે, તો ગેસ આપણો અહીંયા બંધ કરી દઈશું. મસાલો સરસ રીતે ચડી ગયો છે, વઘાર કરવાની પણ બિલકુલ જરૂર નથી, આપણી દાળ સરસ રેડી થઈ ગઈ છે. અહીંયા રોટલો પણ આપણો એનું આગળનું પડ છે એ ચડી ગયું છે, તો હવે એને આપણે પલટાવી દઈશું. ધીરેકથી આપણે પલટાવી દેવાનો એટલે તમારો રોટલો છે એકદમ સરસ રેડી થઈ જાય. પણ રોટલો બને ત્યારે બીજી વાતનું એ ખાસ ધ્યાન રાખવાનું કે તમારે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ જ રાખવાની, તો જ તમારો રોટલો છે એ સરસ થાય. અને એ પછી એ વાતનું ધ્યાન રાખવાનું કે રોટલો છે એ પાછળના ભાગે સરસ રીતે ચડી જ જવો જોઈએ. બીજું પડ જે આપણે ચોળવીએ છીએ ત્યારે બીજું પડ રોટલાનું છે એકદમ સરસ ચડી જશે તો જ એ રોટલો તમારો ફૂલશે. હવે બીજો પાર્ટ જે ચડી જાય એટલે તરત જ એને પલટાવી દેવાનો અને એના ઉપર પણ થોડું પાણી લગાડી દેવાનું, જેને કારણે રોટલો તમારો સરસ રીતે ફૂલીને દડા જેવો થાય. તો સરસ એવો આપણો રોટલો રેડી થઈ ગયો છે મિત્રો. અહીંયા આપણે જોઈ શકીએ છીએ રોટલો એકદમ સરસ શેકાઈને રેડી થઈ જ ગયો છે. થોડો એવો કડક કરવો હોય તો તમે હજુ પણ એને ધીમા ગેસની ફ્લેમ ઉપર રહેવા દઈ શકો છો, તો તમારો રોટલો છે એ કડકડીયો રેડી થઈ જશે. તો આપણો રોટલો અહીંયા સરસ રીતે રેડી થઈ ગયો છે. મિત્રો, આ રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા નવા રેસિપીઝના વીડિયો જોવા માટે થઈને. તો કાઠિયાવાડી રેસીપી આપણી અહીંયા ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે મિત્રો. રોટલો છે એ સરસ રીતે શેકાઈને રેડી થઈ જાય એટલે આપણે એને થાળીમાં લઈ લેશું. ખૂબ જ સરસ એવી ડિઝાઇન પડી ગઈ છે મિત્રો રોટલામાં. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અહીંયા. તો અહીંયા ઘરે જ બનાવેલું માખણ આપણે એમાં એડ કરી દઈશું. માખણને ફરતી કોર આ રીતે રોટલામાં ચોપડી દઈશું. તમારી પાસે માખણ ન હોય તો તમે ઘી પણ લગાવી શકો છો. તો રોટલો રાખ્યા બાદ આપણે ગરમ ગરમ જે અડદની દાળ બનાવી હતી એને પણ આપણે એક વાટકામાં સર્વ કરી લેશું. મિત્રો, વઘાર્યા વગરની દાળ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. અડદની દાળ તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો, અને કમેન્ટ કરીને કહેજો કે અડદની દાળ તમારી કેવી બની છે. તો આ રેસીપી માટે પણ એક લાઇક જરૂરથી આપી દેજો મિત્રો.
તો અહીંયા આપણી અડદની દાળ વઘાર્યા વગરની રેડી થઈ ગઈ છે. સાથે આપણે આદુ મરચાં લસણની લીલી ચટણી અને રાઈવાળા મરચાંથી આપણે આ રેસીપીને સર્વ કરી લેશું. તો આ રાઈવાળા મરચાંની રેસીપી અને ચટણીની રેસીપી પણ ચેનલ પર હશે, તમે ચેનલ ઉપર જઈને જોઈ શકશો મિત્રો. અને આ કાઠિયાવાડી રેસીપી, કાઠિયાવાડી થાળીની રેસીપી તમને કેવી લાગી છે મિત્રો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે. અને આ રેસીપી જો ખરેખર ગમી હોય તો રેસીપીને શેર પણ જરૂરથી કરી દેજો. આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું ભૂલતા નહીં, શેર જરૂરથી કરી દેજો. ફરીવાર આવી નવી નવી રેસીપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.